કે રાપર ક્યારે જવાનું છે? તો રાપર આપણે આ શું અંદર ભાંગી ગયું હતું એટલે પછી કાઢવામાં તકલીફ પડી, પણ જે રાધાની આપણે માહિતી આપી બધી આપી દઉં. તો આજે તો ઘણા નારિયેળ પી નાખ્યા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે સવાર સવારના વહેલા કરી નાખી છે. અત્યારમાં છે આપણે ગામમાં જવાનું છે ન્યૂઝપેપર લેવા માટે, કારણ કે અહીંયા શું ન્યૂઝપેપર આવે નહીં એટલે અહીંયાથી લેવા જવું પડે. તો અહીંયા ગામમાં છે, 2 કિલોમીટર છે, તો બાઇકથી જવાનું છે. તો ચાલો લઈ આવીએ આપણે. આપણે ગામમાંથી ન્યૂઝપેપર લઈને પાછા આવી ગયા હતા આપણી વાડીએ અને ન્યૂઝપેપરને બધું અંદર રાખી દીધું ને અત્યારે અહીંયા ગાયો પાસે આવ્યા હતા. ગાયોને નીણ થઈ ગઈ છે તો બધી જો ખાય છે, કટી ખાય છે. અહીંયા જો કટી નીણ થઈ છે. અને કાલે બે મિત્રોની કોમેન્ટ હતી, એકની તો નોર્મલ જ હતી કે તમારું ગામ કયું છે, તો આપણે જણાવેલું છે, છતાં હું જણાવી દઉં કે મારું ગામ વડનગર છે, કોડીનારનું વડનગર. અને એક બીજા મિત્રની કોમેન્ટ એ હતી કે રાપર ક્યારે જવાનું છે, તો રાપર આપણે 30 તારીખે જવાનું છે, એટલે રાપરના બ્લોગ પછી આવશે, ત્યાં સુધી અહીંયાના જ આવશે. બાકી અહીંયા જે ગાયો પાસે આપણે આવ્યા હતા, નીણ થઈ ગઈ છે, બધું ઓકે, પાણી ભરેલું છે બરાબર. તો ત્યાં વાડાની અંદર ગાયોને નીણ થઈ ગઈ હતી ને પછી વાછુડા માટે લઈ આવ્યા. તો વાછુડા જો નીણ ખાય છે, શીંગાની કટ્ટી. અને હવે તો બીજું કંઈ કામમાં છે નહીં અત્યારે, આગળ જોશું હવે જે હશે એ તમને બતાવીશ. તો સવારના આપણે અહીંયા વાડાનું કામ બધું ઓકે કરીને પછી ઘરમાં ગયા હતા ને ઘરમાં કાંઈ જ કામ હતું નહીં. અને આપણે નવરા હોય એટલે બીજે તો ક્યાં જાય, સીધા આવ્યા ગાયો પાસે. તો જોઈ લે, સવારમાં નીણ કરી હતી ને બધું એમને એમ પડ્યું છે. જો બધું તો નહીં પણ આમ ઓગટ પડી છે, બધું અહીંયાથી પડ્યું એમ તો ખાય ને થોડું ઘણું તો. બાકી બધી ગાયો જો આપણી ખાઈને અંદર બેઠી છે મસ્ત રીતે. અને આજે આગળ જ છે ને આજે નેત્રંગ, એને છે આપણે કાલના વિડીયોમાં આમ હાલે ચાલે ને તો પગમાં તણખી છે. આમ ઘણા મિત્રો બધા અલગ અલગ કહે છે, આમ એનું નામ છે MPD કહેવાય શોર્ટ ફોર્મ, બાકી તણખી કે તણખ કે કોઈ કોઈ પણ કે એની તકલીફ છે આને. તો જ્યારે આ ગાભણ હતી ને ત્યારે તો ઘણી હતી, હવે તો ઘણી ઓછી થઈ ગઈ છે, પણ છતાં છે આપણે એનું કરી નાખશું. એનું ઓપરેશન થાય, 15 મિનિટનું ઓપરેશન હોય, કંઈ લાંબુ તો ઓપરેશન ના હોય, પણ આમ કે થોડુંક અઘરું ઓપરેશન કહેવાય, એટલે એ થઈ જશે. અને બાકી બધી આપણી ગાયો જો બેઠી છે. અને આજે છે મારે તમને રાધાની વાત કરવી છે, જે રાધા આપણી છે ને અહીંયા જો બેઠી વચ્ચે, પણ હવે શું છે બેઠી છે અત્યારે એટલે ઊભી નથી કરવી, પણ ઊભી થશે ને પછી હું એની બધી ડિટેલ આપીશ કે આખાથી ગાભણ છે અને પોતે કેની છે ને બધી માહિતી હું આપું. પણ પહેલાં એકવાર ઊભી થઈ જાય પછી. તો આપણે ગાયો પાસે હતા ત્યાંથી છે પછી ઘરમાં ગયા હતા અને હમણાં છે એક જીએબી વાળો ભાઈ આવ્યો હતો બિલ બનાવવા માટે, તો એ બિચારો અહીં પાણી પીવા ગયો કે નળ તૂટી ગયો. જો જૂનો નળ થઈ ગયો હતો ને એટલે જો તો હવે આપણી નળ બદલાવવો પડશે. નળે આવી ગયો છે અને સાધન આવી ગયા છે એને ખોલવા માટે, તો હવે ખોલી નાખીએ ફટાફટ. તો નળ બદલાવાનું કામ એકદમ ઓકે થઈ ગયું. જો આ શું અંદર ભાંગી ગયું હતું એટલે પછી કાઢવામાં તકલીફ પડી, પણ વળી આ ડિસમિસથી એને બધું થઈ તો ગયું કામ. અને કામ કરવામાં ને કરવામાં આપણી ગરમી ચડી ગઈ એટલે હવે નાહી લેવું છે આપણે તો. આમાં હેવાર પાછો થઈ ગયો જો અહીંયા દેખાય, વાંધો નહીં હવે નાહી લે તો.
તો આપણે ઘરમાં જતા હતા ને ત્યાં પછી મને થયું કે આપણે ગાયો પાસે જઈ આવીએ, જો ગાયો ઊભી થઈ ગઈ હોય તો તમને હું જે રાધાની આપણે માહિતી આપી બધી આપી દઉં. તો બધી ગાયો ઊભી થઈ ગઈ છે. જો આ આપણી રાધા છે ને, રાધાની ઉંમર લગભગ 5 વર્ષ જેવી થઈ ગઈ છે. આ બીજા વેતરમાં ગાભણી છે આ. અને એ પોતે છે ને જીએલડીબી ગોપાલની છે, જે જૂનો ગોપાલ હતો ને એનો ફોટો ક્યાંય હશે ને તો હું સાઈડમાં લગાવી દઈશ, તમે જોઈ લેજો. એનો બાપ છે જીએલડીબી ગોપાલ અને મા કૃષ્ણા. કૃષ્ણાનો બાપ કોણ છે એ ખબર નથી. એની મા ગોપી હતી, આપણી પાસે જ હતી, પણ આપણે આપી દીધી છે, એટલે અત્યારે આપણી પાસે છે નહીં. અને ગોપીની મા પણ આપણી પાસે જ હતી, એ આપણે આપી દીધી છે, એટલે અત્યારે એ છે નહીં. નહીંતર આની મા તો અહીંયા આપણી સામે હાજર જ છે. અને રાધાનો બાપ ગોપાલ. અને આ રાધા છે એ પહેલા વેતરમાં છે એસએજીનો 10117 નંબરની વાછડી આપણે ત્યાં ઊભી છે, એ તમે જોઈ. અને બીજા વેતરમાં મહેશથી ગાભણ છે, જે આની વાછડી છે ને મહેશ ભાવનગર એક ખરીવાળો કહેવાય, એનાથી આ ગાભણ છે. અને 28 તારીખે એને 9 મહિના પૂરા થશે, 10મો મહિનો બેસે. જો. અને ઘણા મિત્રોને ખબર જ હશે કે જે જીએલડીબીનો ગોપાલ હતો ને એમાં દૂધ કેવું આવે. આને છે આપણી રાધાને એને આગલા વેતરમાં 5 લીટર હતું ટકનું, દિવસનું 10 લીટર દૂધ હતું એ પહેલા વેતરની અંદર. દૂધ ખૂબ સારું હતું. હવે આ વેતરમાં જોઈએ છે શું લઈ આવે છે અને કેવું દૂધે રહે છે. પહેલાં તો એ શરૂઆતમાં તોફાન કરે, પણ આમાં એ કંઈ હતું નહીં, ગાય હોજી હતી અને ફર્સ્ટ ક્લાસ દોવા દીધું હતું આખું વેતર. અને હવે બીજા વેતરમાં વિયા છે થોડાક સમયની અંદર જ, મારા ખ્યાલથી 20-25 દિવસની અંદર વિયાવી જોઈએ. તો આની આ માહિતી મને આપવાની ઈચ્છા હતી તો તમને આપી દીધી છે. બાપ ગોપાલ, માં કૃષ્ણા, કૃષ્ણની માં ગોપી એ આપણી પાસે હતી અને ગોપીની માં ગોરી એ આપણી પાસે જ હતી. અત્યારે બેમાંથી કંઈ ગાય છે નહીં. અને પેલા વેતરમાં કૃષ્ણની આ હતી રાધા, અને બીજા વેતરની આ નેત્રંગ, બંને આપણી પાસે જ છે. આમ તો જોવો ને તો આપણી પાસે બધી ઘરની જ ગાયો છે. એક પારું રહી બારેથી લઈ આવે છે, નહીંતર એક ગાયમાંથી જ બધી ગાયો થઈ છે આપણી. આ એક પારું અલગ થઈ ઈ. અને એક આપણા મિત્રની કોમેન્ટ હતી કે તમે રાપરથી ગાય લઈ આવી ક્યાં છે, કેમ દેખાતી નથી? તો રાપરથી આપણે જમના લઈ આવ્યા છે ને એ પીપળવા છે ચેતનભાઈના ઘરે. આપણે અહીંયા નથી લઈ આવ્યા, આપણે તો અહીંયા પારું લઈ આવ્યા હતા એ ઘણા સમય પહેલાં, લગભગ 1-2 વર્ષ થઈ ગયા છે ત્યારે લઈ આવ્યા હતા. બાકી હમણાં લઈ આવ્યા છે ને એ પીપળવા છે ચેતનભાઈના ઘરે, આપણે ત્યાં લઈ આવ્યા. અને મેં તમને આગળ બતાવી દીધી હતી જમના. હવે વરી પાસે જાશું તો બતાવશું, નહીંતર હવે છે જમવાનો સમય થઈ ગયો તો હવે જમી લઈએ. તો આપણે બપોરે જમીને પછી થોડી વાર આરામ કર્યો હતો અને અત્યારે તમને ખબર જ છે આજે તો ઘણા નારિયેળ પી નાખ્યા, 4 પીધા. આમ તો 2 જણાએ 4 પીધા, એવું નહીં પણ 4 પીધા. હવે શું છે કે આ નારિયેળી છે ને એ બધી મોટી થઈ ગઈ. જો પેલા આ છે ને આ નીચી કેમ છે, આ એમ નીચી હતી ને ત્યારે ખૂબ નારિયેળ પીધા, આ ઊંચી થઈ ગઈ ને એટલે બધા નારિયેળ પડે નહીં આપણાથી, અને આપણે નારિયેળી ચડી નહીં શકતા એટલે વાહડાથી પાડવા પડે. તો એ શું જેમ તેમ છે આપણે એક બેનું મેળ કરીએ ખરા. તો હવે છે આ નારિયેળ તો પી લીધા, હવે આ કચરો વધ્યો ને એ નાખવો પડશે સાઈડમાં, નહીંતર વાડીમાં કચરો થાય એટલે તો સાઈડમાં નાખી દઈએ. અને હવે છે આપણે જવાનું છે આપણે બીજી વાડી છે ત્યાં, અહીંયા જે ચરો વાટવાનું કામ બધું ચાલુ જ છે. આપણે અહીંયા નારિયેળ પીધા ને હવે જવું છે બીજી વાડીએ, કારણ કે આપણો એક મિત્ર છે ઘણા દિવસથી કહે છે ભેગું થવું છે, તો એને લઈ જાય આપણે બીજી વાડીએ, ત્યાં બાજુમાં જે છે, તો ચાલો ત્યાં જાય અને મળીએ એને. તો આપણે આપણી બીજી વાડી છે ત્યાં આવી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આ જે છે એમાં રોટાવેટર માર્યું છે. અહીંયા જો આ ખાલી પટ્ટો, અહીંયા શાકભાજી કરવું છે ને, અહીંયા કેમ છે એવું ને એવું બાજુમાં કરવું છે ને એટલે. અને આપણે જે મિત્રની વાત કરતા એ સુરેશભાઈ, કેમ છે સુરા? હે રામ રામ. આપણે એને મળવા આવ્યા છે અહીંયા અને વાડીએ રાઉન્ડ મારવા માટે આવ્યા છે. બાકી તમને બતાવી દીધું છે બધું. આપણી સિંગા છે અહીંયા, સેલરી છે સામે જોવા. અને આજે નવું આ એક છે કે અહીંયા છે ને શાકભાજી વાવવાનું છે કાલે, તો આજે રોટાવેટર માર્યું છે આમાં, આ એક પટ્ટામાં ખાલી. તો કાલે વાવેતર થશે તો કદાચ આવશું તો તમને બતાવીશ. તો આપણે આપણી બીજી વાડીએથી અહીંયા ઘરે આવ્યા ને ત્યાં જો ગાયું છે છૂટી ગઈ છે, આપણા ઢાળિયાની અંદર જાય છે. તો અહીંયા ગેટ ખોલ્યો અને બાકી એક વસ્તુ બતાવું, જો ગામડામાં તો આવું બધું જોવા જડે. એ હમણાં આપણે ઘરે આવશે ત્યાં શું ચણ બણ આપણે નાખીએ ને તો એ ચણ ખાશે ત્યાં. તો હું ને ભાણેજ બંને છે અહીંયા ઢાળિયામાં આવ્યા તો જો બધી ગાયો બંધાઈ ગઈ છે. અને હમણાં થોડી વારમાં દોવાઈને થશે. તો હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.